શ્રી રામદેવપીરની કથા ભાગ 29. પીર ભક્ત હરજી ભાઠી. સોનારિયા ગામના પાદરમાં ઘેટા બકરાની કતારને ચરવા મૂકી એક જવાન ગીત લલકારવા લાગ્યો. મુસાફરો જવાનનું ગીત સાંભળી ખુશ થયા. એક સાધુ લીલા ઘોડા પરથી નીચે ઉતરી જવાનને પૂછવા લાગ્યો, તું કોનો મહિમા ગાતો હતો? મહિમા ગાવા લાયક રામાપીર સિવાય બીજું છે કોણ? હું હરજી ભાઠી. મારા બાપાનું નામ ઉગમ ભાઠી. હું સોનારિયા ગામનો રહીશ છું. જાતનો ક્ષત્રિય છું. લડવાનો મોકો આવે તો તલવાર ખેંચી માંડું લડવા. સાધુએ તો હરજીનો લવારો સાંભળી એને પીરનો ભોળિયો સમજી એની કસોટી કરવા કહ્યું, હે ભગત, તરસ્યાને પાણી પાવાનું રામાપીરે કહ્યું છે. ભૂખ્યાને ખાવા આપવાનું પણ રામાપીરે કહ્યું છે. હા, કહ્યું છે, પણ આ જંગલમાં તમે ખાવા માંગો તો હું શું આપું? દૂધ તો પીવડાવે ને? બાબા, મારા ઘરમાં લગભગ બધા નર બકરા અને નર ઘેટાં છે. માત્ર આ એક ભૂરી છે તે બકરી છે, પણ હજી એ દૂધ આપે એવી સ્થિતિમાં નથી. મારે તો ભૂરીનું જ દૂધ જોઈએ છે. સાધુએ હઠ પકડી, જો તું મને ભૂરીનું દૂધ નહીં પાય તો હું તારી સામે જીભ કચડી મરી જઈશ. હરજીએ ભૂરી બકરી સામે જોયું, પછી આકાશ તરફ જોયું, પછી આંખો બંધ કરી તે રામાપીરને સંભારવા લાગ્યો. મારી સામે સાધુનું પાડીશ નહીં શરીર, ઘેતર એથી હું મરું, ન્યાય કરો ને પીર. રામાપીરના ભક્ત હરજી ભાટીએ પોતાની કેડે ઝૂલતી કટાર બહાર કાઢી પોતાના પેટમાં ખોચવાની તૈયારી કરી, પણ સાધુએ તો એનો હાથ પકડી કટાર પડાવી લઈ એને કહ્યું, હે પીરભક્ત, તું ભૂરીને દોવાનો તો પ્રયત્ન કર. જો ભૂરી દૂધ ન આપે તો આપઘાત કરજે. હરજી ભાટીએ સાધુનું કમંડળ ભૂરીના આંચળ નીચે રાખ્યું. આ શો ચમત્કાર! ભૂરી બકરીએ દીધું ટપ ટપ કરતું દૂધ. અદ્ભુત જાણે કમંડલું, અદ્ભુત પીર પ્રભાવ. ભાટી તો રાજીના રેર થઈ દૂધ ભરેલું કમંડલ સાધુને આપી કહેવા લાગ્યો, હે ગાબા, મુજને થયું સાધુતાનું ભાન, સાધુ તેરા સંગથી મળે પ્રભુનું ધ્યાન. સાધુએ કમંડલમાં રહેલું દૂધ પી હરજીને કહ્યું, હવે મારે પાણી પીવું છે. જા, પેલું ઝરણું છે ત્યાંથી કમંડલ ભરી લાવ. આ સાંભળી હરજી મૂંઝવણમાં પડ્યો. તેણે સાધુને કહ્યું, હે બાબા, આટલામાં ઝરણું છે જ નહીં. હું થોડીવાર પૂર્વે ત્યાંથી મારા ઘેટા બકરા સાથે આ બાજુએ આવ્યો છું. સાધુએ કહ્યું, હે પીરભક્ત, તે પાણી ન જોયું એટલે ઝરણામાં પાણી નથી એમ હું કેમ માનું? જા, કમંડલ ભરી લાવ. કમંડલ ઉંચકી હરજી ઝરણા બાજુ જવા લાગ્યો. કમંડલમાં 4 ટીપા જેટલું દૂધ રહી ગયું હતું. હરજીએ તે પોતાના મુખમાં ટપકાવ્યું. એ સાથે જ એને ઝરણું સ્વચ્છ જળથી ભરેલું દેખાયું. હરજી દોડ્યો, કમંડળ ધોઈ જળથી ભરી સાધુને આપવા પાછો વળ્યો. હરજીએ સાધુને કમંડળ આપ્યું.
સાધુ જ્યારે પાણી લેવા લાગ્યા ત્યારે હરજીએ એનો વેશ બદલાતો જોયો, એનું રૂપ બદલાતું જોયું. ધન્ય હરજી, સાધુ તરફનો તારો ભક્તિભાવ મને બહુ ગમ્યો છે. સાધુના રૂપમાં પ્રગટ થયેલા રામાપીરે હરજીને ધન્યવાદ આપી લીલા ઘોડા પર સવાર થઈ જવા માંડ્યો ને હરજી લીલા ઘોડા પર પીરની પાછળ બેસવા પ્રયત્ન કરવા લાગ્યો. પીરે લીલુડો ઘોડો દોડાવ્યો, પણ હરજીએ પીછો ન છોડ્યો. તે અશ્વની પાછળ દોડતો જ રહ્યો. ભક્ત હરજીના શ્રદ્ધા, પ્રયત્ન અને લાગણી જોઈ પીરે એને પોતાની પાછળ અશ્વ પર ખેંચી લીધો. જય રામાપીરની શ્રદ્ધાનો. હવે બાકીની કથા આગળના વિડીયોમાં સાંભળીશું.